હા હા, એક ભાઈની ઘરવાળી કે મને પ્લાઝો લઈ દયો, કે પગાર નહોતો એને બે ત્રણ દી માથાકૂટ હાલીને એક દી સવારમાં બાપાનો લેંકો લઈને વયો ગયો અને રંગાવીને આપી દીધો એની ઘરવાળીને. તો બાઈ પ્લાઝો પહેરીને આટા મારે, બાપા લેંકો ગોતે. હા, ઘડીક બહુ સામું જોવે, ઘડીક કબાટમાં ખાના ફફરે, પણ મૂળ પીલા પીળા કલરનો કરાવી હોય ને ઓલો, ખબર ન પડી કે આ હોવે પહેર્યો આમ મારે લેંકા જેવું લાગે, પણ કે આવો કલર નહોતો એમ. પણ આ કલર તો તમારો દીકરો કઢવી આવ્યો આમ. હા, એક ભાઈની ત્યાં દીકરીના લગ્ન હતા, તો એને સામેવાળા વેવાઈને ફોન કર્યો કે તમે મૂંઝાતા નહીં, જાડી જાન જોડીને આવજો, પણ એટલું મને અગાઉ જણાવો કે કેટલા મહેમાન આવશે, તો એ પ્રમાણે હું રસોઈની તૈયારી રાખું, આવવાની મનાઈ નથી. તો ઓલા માણસે કીધું બસો માણસ આવશે. તો એનો વેવાય કે હજી એક ચોખવટ કરી દઉં, એમાં એ કે ડાયાબિટીસ વાળા આવવાના કેટલા છે અને ઓલા કેટલા છે, એટલે એ પ્રમાણમાં મોડી રસોઈ પણ બનાવશું, જલસો કરો. તો એ ટોટલ માર્યો તો હો મહેમાન હતા ને જાનમાં, એ ડાયાબિટીસ વાળા આવવાના હતા ને હો હાદા, તો બસો માણસનું કીધું. ત્યાં તો ગામડામાં રસોઈ, હા ગામડામાં કંદોઈ આવે, એ ખાલી ચાહણી જ ન જોવે, ચાહણીની ચીકાઈ છે જોવે અને કરતણીની ચીકાઈ જોવે. હા હા, આમ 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 ચાહણીમાં આંગળી બોલે ફૂ કરીને જોઈ લે, કરતણી આમ જોઈ લે, આમાં કેટલી ચીકાઈ છે, આમાં કેટલી છે. હા, અને કંદોઈને કીધું કે ભાઈ બસો માણા માટે લાડવા બનાવવાના છે, હો માટે મોરા, હો માટે મીઠા. તે લાડવા બધા બનાવી બની ગયા. એમાં સરપંચ આવ્યા, તે કંદોઈ હારે માથાકૂટ કરી કે આ બધું ટાઈમ ટુ ટાઈમ થવું જોઈએ, બધું વ્યવસ્થિત થવું જોઈએ, તમને કેવું ન પડવું જોઈએ આમ તેમ. તે ગમે એ કારીગર છે એ ખટાઈશ પકડેલા હોય. હા, ગમે એ સારો કારીગર હોય એ ખટાઈશ પકડેલો હોય. હા, કારણ કે એને કોઈ ટકોર મારી જાય ને, તમે ગાયડું દઈ દો ને કાંઈ ન બોલે, એ કારીગર ન હોય. કારીગર તો એને પડખે જોરથી હલાય નહીં તોય પાનાનો ઘા કરી લે. હા હા, એને ગમ્યું નહીં. એ લાડવા બનાવ્યા, એક ચોકી મીઠા લાડવા, એક મોળા, અને પછી ડબ્બો ઊંધો નાખી અને બકડિયા પાસે તાવીથાનો હાથો અને એક હાથમાં બીડી અને આમ હાથો હલાવે ને સરપંચ આમ કાતર મારે, કરતણી આમ કાતર મારે. જાન આવી ગઈ બાપુ. હા, એમાં વરાજો તોરણ આવ્યો એટલે ડાયાબિટીસ વાળા હોય એને ભૂખે બહુ લાગે. હા, તો એ વેવાય કે ભાઈ જે ડાયાબિટીસ વાળા આવ્યા છે એને જમવા બેહાડી દો, પછી ઓલાને જમાડશો. ત્યાં ઓલા દોડ્યા, તો બધા જમવા બેસી ગયા. હવે એમાં હારતિયાને ખબર નહીં, મીઠા લાડવાની ચોકી ભરી હતી, એમાં ડોયલું ભરી એને. તો કંદો એને ખબર હતી, તો બીડી ટેકાવીને બેઠો હતો. એ કે એ તો સરપંચ માથે લઈને ફરે છે ને.
આપણે શું લેવા દેવા? તો ઓલા મીઠા લાડવા ડાયાબિટીસ વાળાને પીરસી દીધા. નાણ કાકા નીકળ્યા સલાવો કરીને. હા, હવે બધા સલાવો ત્રાહી ટોપી રાખીને. હા, ને બધા હાલતું કર્યું. એક બાપો બિચારો હાથો તે મોટામાં લાડવો નાખ્યો ને બાજુ વાળાને કે આ તો મીઠા છે, કે મૂંગો મરી કે એક દીમાં નહીં મરી જાવ, ઘીરે મોરું ખાઈને મરી જાવ એના કરતા સારું ખાઈને સાઠ વર્ષે મરી જાવ સારું. ખાઈ લ્યો અને કદાચ બહુ ડાયાબિટીસ વધી જાય તો મારે ઇન્જેક્શન ડાયાબિટીસના ભેગા પીડ્યા પેટમાં મારી દેવું એક. અને લાડવાની દાજ કાઢી પૂરા કરી નાખ્યા. હા, જમીન હાવ કરીને ઉભા ગયા. હવે કે હાલો બીજા મહેમાન બેસી જાવ, તો ઓલા દોડ્યા એને બેહાડ્યા. હા, અને કંદોય તો બીડી ટેકાવીને જ બેઠેલો, તાવેઠાનો હાથો ને તાવેઠો ટોપમાં ને ઊંધો ડબ્બો નાખીને બેઠેલો. બોલો, આમ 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 હલાવીને સરપંચ સામે કાતર મારી દે ને કોઈને બોલાવ્યો થાય નહીં. ઓલા મહેમાન જમવા બે ગયા હતા. પછી તો ઓલા મોળા લાડવા હતા હરામ, એમાં કાંઈ ખાંડ કે કોઈ વસ્તુ નહીં. એ લાડવા મૂક્યા વળી નારાયણ કાકા નીકળ્યા, સલાવો લ્યો. અમે લાડવા મોટામાં નાખ્યા, ભાઈ પાછા વળ્યા ગળેથી. એક ભાઈ કે આ મોરા ફક આવા લાડવા હોય. તઈ ઘરધણી આવ્યો કે ભાઈ આ તો ચોકી બદલાઈ ગઈ. કંદોઈને કે ધ્યાન ન રખાય કે એ સરપંચને પૂછો, ઈ માથે લઈને ફરે કાલનું. હા, હવે પછી કે હવે શું કરું? તો બધા કે જાનમાં બધાય માણસ બોલે ન હોય, બે પાંચ હારાય હોય કે ભાઈ એક ટાણા ભૂખા નહીં મરી જાવ, ચોકી બદલાઈ ગઈ તો હવે ભાત ખાઈ લ્યો. આ તો કે ભાત પીરહી દો. તે ભાત પીરસતા હતા ને એમાં જે ઓલો દાળના ટોપ હલાવતો હતો ને વાહે નાની વૈંડી ને એની વાહે એક અજડ બાપા રે, એ ખાટલો નાખીને હુતેલા આટીએ પગ ચડાવીને પડખે ઓલો ગેડીયો આવો જાડો પડેલો. તે કૂતરું કઈ કઈ હેરાન કરતું હતું. એ કૂતરું આવ્યું ત્યાં બરોબર અંદર. હવે બાપો એ ભૂલ કરી કૂતરું ડેલી જ વહી જાય, પણ એને ડેલી બંધ કરી અને કૂતરા વાં ફર ફરતો ગેડિયાનો ઘા કર્યો. કૂતરું કવાજી જમ્પ મારી ગયો આમ આમ નીચેથી, આ નીચેથી બરણાથી મારે ગેડીયો ગયો ને કૂતરું વંડી ટપીને ઉડ્યું પડ્યું સીધું ટોપમાં. તો કંદો હોય ને સરપંચ ને ડાયર ડાયર એક હજાર એક ભાઈ દોડીને પકડી લીધું, આમ બોતી જાળી લીધી, બોયતું નથી ભાઈ, પણ કીધું આ પૂછડા હોતું પોણું માલી પગડી ગયો. આ હવે એ જાનિયા જોવે એ પછી ડાયર ખાય કોઈ. હવે કે તમે નહીં જમાડી શકો, હવે અમે ઊભા થઈ જાય. હા, તો કરતણી ડાયો માણસ એ કે અમારે ભાઈ બીજલો ગયો છે એ કે અહીં સિટીમાં હમણાં ફોન મારી એ ન્યા હોય ને તો દળેલ ખાંડની ગુણી નાખતો આવે અને ખોબો ખોબો આમાં ભાતમાં એ કે ખાંડ નાખી દે. પેલા ખાંડ ને ભાત ખાતા જ ને.